ભારતીય મહિલા કુસ્તીબાજ વિનેશ ફોગાટે પેરિસ ઓલિમ્પિકમાંથી અયોગ્ય જાહેર થયા બાદ નિવૃત્તિની જાહેરાત કરી છે. લોકો તેમના આ નિર્ણયથી આશ્ચર્યચકિત છે. આ સમાચાર સાંભળ્યા બાદ તેના ચાહકોમાં નિરાશાનું વાતાવરણ છે. અનેક લોકો તેને આ નિર્ણય ન લેવા માટે અપીલ કરી રહ્યા છે. ત્યારે વિનેશ ફોગાટના કાકા મહાવીર ફોગાટની નિવૃત્તિ પર તેની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું છે કે અમે વિનેશ સાથે તેની નિવૃત્તિ અંગે વાત કરીશું અને તેને સમજાવીશું કે આ નિર્ણય પાછો લઈ લે. અમે તેને હિંમત ન હારવા અને હવેથી બે હજાર અઠ્યાવીસ ઓલિમ્પિકની તૈયારી શરૂ કરવા કહીશું. હું, બજરંગ પુનિયા અને અમે બધા મળીને તેને સમજાવીશું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.